અમદાવાદની સેટેલાઇટ પોલીસે નકલી નોટોના જથ્થા સાથે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક ગાડી રોકીને તપાસ કરતા સીએનજી સર્ટિફિકેટ મળ્યું હતું. સર્ટિફિકેટ અને કારની નંબર પ્લેટનો નંબર અલગ હતો, જેથી પોલીસે ગાડીમાં તપાસ કરી ત્યારે ગાડીમાંથી પાંચસોના દરની એકસો છાસઠ નકલી ચલણી નોટો મળી આવી હતી. આરોપી વેબસાઇટ પર ફોન સહિતની વસ્તુ ઓર્ડર આપી રાત્રે ડિલિવરી બોયને અસલી નોટો વચ્ચે નકલી નોટો પધરાવી દેતા. સેટેલાઇટ પોલીસ રાતના સમયે રસ્તા પાસે વાહન ચેકિંગ કરી હતી ત્યારે એક ગાડીને રોકી તપાસ કરતા નંબર પ્લેટ નકલી હતી. સીએનજી સર્ટિફિકેટ અને નંબર પ્લેટનો નંબર અલગ અલગ હોવાથી પોલીસે શંકા ઉપજતા કારમાં ત્રણ સવાર લોકોની અટકાયત કરી. આરોપી ઈ કોમર્સ વેબસાઇટ પર ફોન સહિતની વસ્તુ ઓર્ડર કરતા હતા. બાદમાં ડિલિવરી બોયને નકલી નોટોનું ખબર ન પડે તે માટે રાત્રે બોલાવીને અંધારામાં જ અસલી નોટોનો બંડલમાં વચ્ચે નકલી નોટો મૂકીને પેમેન્ટ ચૂકવીને નીકળી જતા હતા. પોલીસે આરોપી પાસેથી કુલ બે પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ કબજે કરી કલકત્તાના શખ્સની શોધખોળ હાથ ધરી છે.
એ સેટેલાઇટ પોલીસને માહિતી મળી હતી કે આપણે નકલી not F I C N for fake Indian currency નોટ્સને લઈને કોઈ આરો અહીંયા ફરતા છે અને એને યુઝ કરવા માટે અહીંયા ફરે છે. એ તરત જ સેટેલાઇટ પોલીસ ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ લઈને વોચ ગોઠવા હતા અને એ રીતે એને ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને એમાં એક દેવાંશ પટેલ છે અને બીજા વૈભવ મહેન્દ્રભાઈ પટેલ છે અને ત્રીજા સચિન કુમાર સિંહ છે. અને એની વિગત એવી છે કે એ એને પાસે વન સિક્સટી સિક્સ એકસો છ્યાસઠ પાંચસોના નકલી નોટ હતા અને એ નકલી not A real not સાથે મિક્સ કરીને એને યુઝ કરવા માટે એને રાખ્યા હતા. અને પોલીસથી બચવા માટે પણ એને પાસ જો ગાડી હતી એના એ નંબર પ્લેટ એની ખોટી લગાવીને એ ત્યાં ફરતા હતા અને એની ધરપકડ સેટેલાઇટ પોલીસ કરી છે. અને એને ઉપર એ રીતે એફઆઈઆર દાખલ થઈ છે, જેમાં બીએનએસની કલમ વન સેવન્ટી નાઇન કાઉન્ટરફિટ કરન્સીના ઉપયોગ અને possession of counterfeit currency one eighty અને ત્રણ થ્રી થર્ટી સિક્સ અને થ્રી ફોર્ટી ફોર્જરીના કેસ દાખલ થયેલી છે. અને એ આરોપી જો અત્યાર સુધી નહીં પકડાયેલ આરોપી છે, અભિષેક પાંડે, જો કોલકાતાના રહેવાસી છે, એનાથી એ લઈ આવ્યા હતા અને અહીંયા યુઝ કરવા માટે અહીંયા અમદાવાદ આવ્યા હતા.
સર, આ જે અભિષેક પાંડે જે મૂળ ક્યાંનો રહેવાસી છે, આરોપીઓ સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યો હતો અને નોટો કેવી રીતે આપી હતી, કેટલા ડિસ્કાઉન્ટની અંદર, કઈ રીતે આખો ડીલ નક્કી થઈ?
એ અભિષેક પાંડે પાંડે અત્યાર સુધીની તપાસમાં એ કલકત્તાના રહેવાસી છે અને કેવી રીતે અને ક્યાંથી અને કેટલા ડિસ્કાઉન્ટ ઉપર આપ્યા છે એને અત્યારે તપાસનો વિષય છે અને અત્યારે તપાસ ચાલુ છે.
સર, પકડાયેલા ત્રણેય આરોપીઓમાંથી કોન્ટેક્ટ અભિષેક સાથે કોણે કર્યો હતો, કેવી રીતે?
આપને પ્રાથમિક તપાસ તપાસમાં દેવાંશ પટેલ એના સંપર્કમાં હતા અને એનાથી એ લઈ ગયા હતા.
કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા? દેવાંશનું બેકગ્રાઉન્ડ કઈ?
આ ત્રણ આરોપી છે, ઘણા પડેલા છે, જેમાં જો દેવાંશ છે એ બીબીએ કરેલા છે અને વૈભવ છે એ ઓટોમોબાઈલ એન્જિનિયર છે અને સચિન કુમાર જો છે એ ફિઝિક્સ ઓનર્સ છે અને બીજા માહિતી તપાસનો વિષય છે.
સાહેબ, આ નોટો છાપેલી છે, સારી કંડી ક્વોલિટીની છે, નોટોની સ્થિતિ કેવી અને આ નોટોનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરવાના હતા?
એ અત્યારે એફઆઈઆર દાખલ થઈ છે અને તપાસનો વિષય છે. એ જે જેમ જેમ આપને માહિતી મળશે આપને સમક્ષ રજૂ કરીશું.
અત્યાર સુધી કોઈ નકલી જગ્યાએ, નકલી નોટો કોઈ જગ્યાએ વટાવી છે?
ના ના, એ તો ગાડીમાં એમને સર્ચ કરે તો એમાંથી એ મળ્યા છે.
સાહેબ, પ્રથમ વખત જ લાવ્યા હતા કે અગાઉ ક્યારે લઈ આવ્યા છે?
અગાઉ એના ઉપર કોઈ ગુના છે નહીં, તો આપણે માની શકીએ કે પ્રથમ વખતે લાવ્યા હતા.
કેવી રીતે મંગાઈ હતી સાહેબ?
આ ત્રણેય
એ જે કલકત્તાવાળો આરોપી છે તેની સાથે કેવી રીતે ડીલ થઈ હતી? સોશિયલ મીડિયા મારફતે, અન્ય કોઈ રીતે વાયા વાયા કે કેવી રીતે તેની સાથે સંપર્ક થયો હતો?
એ અત્યારે તપાસનો વિષય છે અને એને માહિતી મળશે તો આપને સમક્ષ રજૂ રજૂ કરીશું.
આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે, શું કરે છે? કારણ કે વેલ એજ્યુકેટેડ છે.
ત્રણ પકડાયેલા.
એ ઘણા બધા પડેલા છે, જેમ કે મને બતાવ્યા કે એમાં એક બીબીએ ઓટોમોબાઈલ એન્જિનિયર છે અને એક ટાટા મોટર્સની કંપનીમાં કામ કરે છે અને ફિઝિક્સ ઓનર ગ્રેજ્યુએશન છે અને વૈષ્ણોદેવી પાસે ત્રીજા આરોપી રહે છે, એના બેકગ્રાઉન્ડ છે.
આ કરવા પાછળનું કારણ શું?
એ અત્યારે તપાસનો વિષય છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.